નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ માસની નાળિયેરી પૂનમ એટલે ભાઈ બહેનનો પવિત્ર સંબંધનો તહેવાર એટલે રક્ષાબંધન. બહેન પોતાના વીરાને આજે હાથે રાખડી બાંધીને તેના લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. હિન્દુ ધર્મમાં આ તહેવાર ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર માનવામાં આવે છે. ત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલમાં જેલવાસ ભોગવતા પોતાના ભાઈને રાખડી બાંધવા બહેનો જેલમાં પહોંચી હતી. પોતાના ભાઈને રાખડી બાંધી લાંબી ઉંમરની તેમજ જેલમાંથી મુક્તિ મળે તેના માટે ભગવાનને પ્રાર્થના કરી હતી.